ભાજપના અસંતુષ્ટ પર માંડવિયાના પ્રહાર, માણાવદર વિધાનસભા વિસ્તારમાં કહ્યું, જે પોતાના નામ પાછળ ભાજપ લખાવતા હોય તેણે ભાજપનું કામ કરવું જોઈએ. ગુજરાતમાં લોકસભાની અને વિધાનસભા બેઠકોની પેટાચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ચૂંટણી પ્રચાર દરમિયાન પોરબંદર અને માણાવદર વિધાનસભા બેઠક પૂર્વ મંત્રી જવાહર ચાવડાને લઈ ચર્ચામાં રહી હતી. જવાહર ચાવડા ભાજપના કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહેતા તેની ગેરહાજરીની નોંધ લેવાતી હતી. તો બીજી તરફ માણાવદર બેઠકના ધારાસભ્ય અરવિંદ લાડાણાએ તો પાટીલને પત્ર લખી કહ્યું હતું કે જવાહર ચાવડાએ પત્ની અને પુત્રને આગળ કરી મારા અને માંડવિયા વિરુદ્ધ પ્રચાર કર્યો. હવે ચૂંટણી પૂરી થઈ ગઈ અને પરિણામો પણ આવી ગયા છે, ત્યારે માણાવદર વિધાનસભા વિસ્તારમાં ભાજપ કાર્યકર્તાના યોજાયેલ ઋણ સ્વીકાર કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કોઈનું નામ લીધા વિના કહ્યું હતું કે જે લોકો પોતાના નામ પાછળ ભાજપ લગાવી ફરતા હોય તેઓએ ભાજપ માટે કામ કરવું જોઈએ. સાવજ ડેરીના ચેરમેને પણ સંતુષ્ટ પર પ્રહાર કરતા કહ્યું કે માણાવદર વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં આસુરી શક્તિઓએ હવનના હાડકાં નાખવાનો પ્રયત્ન કર્યા હતા, પણ કાર્યકર્તાઓ ડગ્યા નહીં. વંથલીમાં ભાજપ કાર્યકર્તાના ઋણ સ્વીકાર કાર્યક્રમમાં માંડવિયાનો પ્રહાર. જૂનાગઢના માણાવદર વિધાનસભા વિધાનસભા અને પોરબંદર લોકસભા વિસ્તારમાં આવતા વંથલીમાં ભાજપના કાર્યકર્તાઓનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો.
પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. કહ્યું શું કરશો? ત્યારે આગેવાનો કહ્યું કે લડી લેશું. તમે બધા લોકો લડી લીધું દોસ્તો. કાર્યકર્તા તરીકે આપણા જનપ્રતિનિધિ પ્રત્યે આપણા મોઢામાંથી ક્યારે લૂઝટોક નહીં નીકળવો જોઈએ. અમારો પ્રતિનિધિ છે, વીરો મારો ઝગમગ ઝગમગ થાય એ જ કહેવાનું છે.
આ તરફ સાવજ ડેરીના ચેરમેન પણ ભાજપના અસંતુષ્ટો પર ઉભરો ઠાલવતા બોલ્યા કે આસુરી શક્તિઓએ હવનમાં હાડકા નાખ્યા છે.
મિત્રો, ઘણા લોકોએ.